નમસ્કાર મિત્રો, આજે તારીખ અગિયારમી મે અને રવિવાર, રજાનો દિવસ. ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ આજના વિડીયોને મિત્રો અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર હજુ પણ તીવ્ર મેઘગર્જનાવાળા માવઠાના દિવસો શરૂ છે. માત્ર હજુ આજે જ નહીં પરંતુ બાર અને તેર તારીખે પણ રાજ્યના કેટલાય પંથકોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળશે વરસાદ. ત્યારે આપણે એ જાણીશું કે આજે ખાસ બપોર પછી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. તો બીજી તરફ મિત્રો, આજ બપોર પછી નવા નક્ષત્રનો થઈ રહ્યો છે પ્રારંભ. જાણીશું કે કયું નક્ષત્ર બપોર પછી બેસી રહ્યું છે ને મિત્રો આવી રહેલા આ નક્ષત્રની અંદર જો વીજળી ઝબૂકે, પ્રાચીન કહેવત મુજબ જો માવઠું થાય તો પછી આવનારા ચોમાસા માટે સારા સંકેતો ગણાતા હોય છે. તો બીજી તરફ મિત્રો, જે ભર ઉનાળાની અંદર ગુજરાતમાં જે તીવ્ર મેઘ ગર્જનાવાળું માવઠું થયું એ ભરણી નક્ષત્રની અંદર થયું હતું. ભરણી નક્ષત્રની અંદર પ્રાચીન કહેવત છે કે જો વરસાદ પડે, વીજળીના કડાકા કે ભડાકા થાય તો આવનારા ચોમાસા માટે એ સારા સંકેતો ગણાતા નથી. પરંતુ હવે આજથી શરૂ થનારા નક્ષત્રની અંદર જો વરસાદ પડે, માવઠું થાય તો પછી એ ભરણી નક્ષત્રના તમામ દોષો દૂર થતા હોય છે. ને એ જ પ્રમાણે આજે જાણીશું કે કયા ભાગોમાં વીજળી ઝબૂકશે, માવઠું થશે, કડાકા ભડાકા થશે. મિત્રો એટલું જ નહીં, અત્યારે તો આવી રહેલી ગુજરાત હવામાન વિભાગની નવી આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જાણીશું રાજ્યના કયા વિસ્તારોમાં કયા પ્રકારનું એલર્ટ આપવામાં આવેલું છે, તો કેટલા કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાશે. કારણ કે ગઈકાલે તો રાજ્યની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, ત્યારે આજે પણ કેટલાક ભાગોની અંદર જોવા મળી શકે ગતિવિધિ. આ સાથે જ આપણે જાણીશું અંબાલાલ પટેલની આગાહી. અને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતની અંદર ચોમાસાના આગમનની તારીખ અત્યારે જાહેર થઈ ચૂકી છે. આ તમામ અપડેટો એક પછી એક મેળવીશું. એ પહેલાં Gujarat Climate યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર આપણે નજર કરી આવીએ તો જોઈ શકો છો મિત્રો, અત્યારે બંગાળની ખાડીની અંદર શ્રીલંકાથી દૂર દરિયાની અંદર બે હજાર પચીસનું ચોમાસું ભારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અંદમાન નિકોબાર ટાપુ ઉપર મિત્રો માત્ર બે દિવસની અંદર જ ચોમાસાનું આગમન થઈ જશે ને ત્યાર પછી ભારતની અંદર પણ ક્યારે બેસશે ચોમાસું, કારણ કે હવામાન વિભાગે મિત્રો ગઈકાલે જાહેરાત કરી છે કે આ વર્ષે સોળ વર્ષ પછી ફરી મિત્રો પોતાના નિર્ધારિત સમય કરતાં ભારતની અંદર ચોમાસાનું થશે આગમન વહેલું. એ જાણીએ પહેલાં અત્યારના ગુજરાતના સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોમાસા પહેલાં ચાલી રહ્યો છે માવઠાનો દોર.
છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાત રાજ્યની અંદર તીવ્ર મેઘગર્જના, વીજળીના કડાકા અને ભડાકા સાથે તો છેલ્લા બે ત્રણ દિવસથી બપોર પછી આ ગતિવિધિ ભારે વધે છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ગઈકાલ સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારો, જેમાં જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, પોરબંદરના વિસ્તારોથી લઈ જામનગર, તો મિત્રો અમરેલીના સાવરકુંડલાથી લઈને અમરેલી, ગીર સોમનાથના પંથકોથી બોટાદ, સુરેન્દ્રનગરથી રાજકોટના કેટલાય છૂટાછવાયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદની ગતિવિધિ, તો ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, ઈડર લાગુના વિસ્તારોથી લઈ કેટલાય મધ્ય પૂર્વ ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને હજુ આજે પણ મિત્રો આપણે જાણીશું સાંજ અને રાત્રિથી લઈ, ખાસ સાંજ પડે પહેલાં જાણી લેજો. એ તમામ અપડેટો મેળવીએ પહેલાં આજે અત્યારના ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના લેટેસ્ટ મિત્રો આજે અગિયારમી મેના દિવસનો ભારતના તમામ રાજ્યનો જે વરસાદની આગાહીને લઈ મેપ રજૂ કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો ભારતના ઉત્તરીય રાજ્યોથી લઈને છેક બંગાળની ખાડી, હિન્દ મહાસાગર લાગુના કેરળ, તમિલનાડુ ભાગે સુધીની અંદર જોવા મળી રહી છે વરસાદની આગાહી. ગુજરાત રાજ્યની અંદર પણ જોઈ શકો છો આઈએમડી તરફથી આજે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ ગુજરાતના તમામ પંથકો હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વધુ તીવ્રતા જોવા મળી શકે. કારણ કે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પાછલી આગાહીઓની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આઈએમડી તરફથી આપવામાં આવેલું હતું. આપણા પાડોશી રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં પણ આઈએમડી તરફથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો બારમી તારીખની આગાહીનો મેપ પણ તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર બારમી મે એટલે સોમવારના દિવસે પણ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ભાગોની અંદર ભારે માવઠું ખાબકવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. આ સાથે પૂર્વી અને દક્ષિણી ભારતના ભાગોમાં પણ આઈએમડી તરફથી ભારે વરસાદ ખાબકવાના યલો એલર્ટ આપવામાં આવેલા છે. તો આ સાથે તેરમી મેના દિવસે મિત્રો તેર તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા અમુક જિલ્લાઓની અંદર આ માવઠાની હળવાથી મધ્યમ પ્રકારની ગતિવિધિ જોવા મળશે. પરંતુ આઈએમડી તરફથી સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી ન હોવાને લઈ અને કોઈપણ પ્રકારનું એલર્ટ તેર એટલે કે મંગળવારના દિવસે આપવામાં આવેલું નથી. વધુમાં આપને જણાવીએ તો ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર આગાહીઓ જે આપવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતના તમામે તમામ જિલ્લાનો જે આગાહીનો મેપ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો આજે ખાસ કરીને બપોર પછી અને સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના ઘણા ભાગો હશે કે ત્યાં કડાકા ભડાકાવાળા વરસાદો જોવા મળી શકે. મિત્રો પવનની ઝડપ પણ રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ જોવા મળી શકે છે, જેમાં જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો, રાજકોટ જિલ્લો, જૂનાગઢ જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર આટલા જિલ્લાઓની અંદર ભારે મેઘગર્જના અને ભારે પવન, જેમાં પચાસ કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાઈ શકે છે. વાવાઝોડાની જેમ થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા વિસ્તારોની અંદર ગતિવિધિ વરસાદની જોવા મળી શકે. તો કચ્છના છૂટાછવાયા વિસ્તારો, ઉત્તર ગુજરાત અને દક્ષિણીથી મધ્ય દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, સુરત, તાપી લાગુના વિસ્તારોમાં પણ આજે વરસાદની સારી એવી શક્યતા રહેશે. જોકે વરસાદ મિત્રો ખૂબ જ છૂટો છવાયો હશે અને બપોર પછી સાંજ રાત્રિના સુધીના સમયગાળા સુધી જોવા મળી શકે. અન્ય આગાહીના મેપ પણ તમે જોઈ શકો છો મિત્રો. ગુજરાત રાજ્યના જિલ્લાના લગભગ પચીસ ટકાથી પણ વધુના વિસ્તારો હશે કે તે ભાગોમાં છૂટો છવાયો આ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે. જેમાં વધુ વરસાદની શક્યતા સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા ભાગો અને દક્ષિણી ગુજરાત, તો મધ્ય પૂર્વ ગુજરાતના અમુક અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી સુધીના ભાગોમાં ગતિવિધિ જોવા મળી શકે છે. આગળ જોઈશું તો મિત્રો બારમી મેના એટલે કે સોમવારનો પણ ગુજરાતના તમામ જિલ્લાનો આગાહીનો મેપ તમે જોઈ શકો. કચ્છની અંદર વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગે બાર તારીખે નથી આપી, પરંતુ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓ તમે જોઈ શકો છો. જેમાં સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલીના પંથકોની અંદર હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો તેરમી તારીખનો પણ તમે આગાહીનો મેપ ગુજરાતનો જોઈ શકો છો મિત્રો. ગુજરાત રાજ્યની અંદર તેર તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ સુધીના પંથકો હશે કે તે ભાગોની અંદર હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ જોઈ શકો છો સુરત, નવસારી, તાપી, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર સુધીના પંથકો છે કે ત્યાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી. આમ તેરમી તારીખ સુધી રાજ્યની અંદર વરસાદ જોવા મળે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું કે કયા જિલ્લામાંથી આજે વરસાદની શરૂઆત થશે. જેની અંદર આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથેની ગતિવિધિ. મિત્રો રાજ્યની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ટ્રફની અસર હજુ પણ નોંધાઈ રહી છે અને અરબ સાગર સુધી આ ટ્રફ હજુ પણ લંબાયેલો છે, પરંતુ આ ટ્રફ ભેજ વધુ હોવાના કારણે બપોર પછી અપર મિડ અને લોઅર એટલે કે સાતસો એચપી, આઠસો અને પાંચસો લેવલના જેટલા પણ પવનો છે જેની અંદર ભારે વિવિધ વિસ્તારોની અંદર અસ્થિરતાઓ ઊભી થઈ રહી છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર કડાકા અને ભડાકાવાળા તીવ્ર વાદળાઓ બનતા હોય છે. એ પંથકોની અંદર પવનો ફૂંકાતા હોય છે, વાવાઝોડું જે વિસ્તારોમાં ફૂંકાયું હોય તે પ્રમાણેનો માહોલ ઊભો થઈ શકે છે. તો જોઈશું તો તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો જેમ જેમ બપોર અને સાંજનો સમયગાળો આવતો જશે તેમ જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, ગીર સોમનાથના દરિયાના કાંઠાના પંથકો હોય, પોરબંદરના અને ભાણવડથી લઈ પોરબંદર વચ્ચેના જે વિસ્તારો છે જેમાં જોઈ શકો છો ખંભોદર લાગુના પંથકોથી ધીમે ધીમે વાદળાઓનું પ્રેસિપિટેશન થતું જશે અને અસ્થિરતા વધતી જશે. જોઈ શકો છો પશ્ચિમીય અને દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગોમાંથી વાદળાઓ આગળ આવતા આવતા સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન જોઈ શકો છો કે વિસ્તારો જણાવીએ, ભાણવડ, સિસલી, લાલપુર, ખંભાળિયા, ભાટિયા લાગુના વિસ્તારો તો જૂનાગઢના ગઈકાલે તો ઉપલેટાની અંદર મિત્રો વરસાદે બહબહાટી બોલાવીને આજે પણ કુતિયાણા લાગુના વિસ્તારોથી ઉપલેટા, જેતપુર, જૂનાગઢના બગસરા, અમરેલીથી લઈને ગીર સોમનાથના વિસાવદર લાગુ ધારીથી લઈ જોઈ શકો છો ગીર નેશનલ પાર્ક, સાસણગીર, દુધાળા, જીરા, ધારીથી ચાલાળા, ખાંભાના પંથકો હોય, કેશોદ, માંગરોળ કદાચ લાગુના વિસ્તારો તો મિત્રો બીજી તરફ દક્ષિણી સૌરાષ્ટ્રના ગીર સોમનાથના ઉનાથી લઈ રાજુલા, સાથે જ અમરેલીના તો ભાવનગરના પણ પાલીતાણા લાગુ જેસર, ગારિયાધાર, અમરેલીથી જોઈ શકો બોટાદ એ પંથકોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેની વરસાદની ગતિવિધિ, ભારે પવન ફૂંકાઈ શકે, વાવાઝોડું ફૂંકાઈ શકે છે. જોઈ શકો છો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા, મોરબી, વાંકાનેર, રાજકોટ, શાપર, વેરાવળ ગ્રામ્ય પંથકો હશે કે ત્યાં તો ત્રણ ઇંચ કરતાં પણ વધુના વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો કચ્છની અંદર પણ મિત્રો જોઈ શકો છો કચ્છના વધુ વિસ્તારો અહીં હું તમને બતાવી રહ્યો છું. આટલા પંથકોની અંદર તીવ્ર મેઘગર્જના સાથે છૂટાછવાયા વિસ્તારો હશે કે ત્યાં વરસાદ જોવા મળે. આ સાથે જ જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર પણ સરહદી પંથકોમાં વધુ સંભાવના રહે, જેમાં સાબરકાંઠાની અંદર દરિયા ખાસ રાજસ્થાનના સરહદી જે બોર્ડરના ગુજરાતના વિસ્તારો છે તે ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ એક બે કલાકની ગતિવિધિમાં જોવા મળી શકે છે. આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર વરસાદની શક્યતા તીવ્ર મેઘગર્જના સાથે વધુ શક્યતા ડાંગ જિલ્લાની અંદર જોવા મળી રહી છે. આહવા લાગુના વિસ્તારો હોય, તાપી, વ્યારા, વલસાડના પંથકો છે તો જોઈ શકો મહારાષ્ટ્ર લાગુના નર્મદા બોર્ડર કાંઠાના કે જ્યાં વરસાદની વધુ શક્યતા જોવા મળી રહી છે. અને મિત્રો જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર તીવ્ર વીજળીના કડાકાવાળા વરસાદી વરસાદની જે ટ્રેન હશે ધીમે ધીમે ઉત્તરની દિશા તરફ ખસતી જશે. અને જોઈ શકો બોટાદ જિલ્લો હોય, લીંબડી, રાણપુર, આ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના મોરબીથી લઈ કુડા પંથકો તો અમદાવાદ સુધી વાતાવરણમાં પલટો આવી શકે છે. જો કે જોઈ શકો છો અમદાવાદની આગળના પંથકો છે જ્યાં નળ સરોવર, લીંબડી સુધીના વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથેના વાદળોનું ઝુંડ આગળ આવી શકે છે. તો આ રીતે રાજ્યમાં સૌરાષ્ટ્રની અંદર લગભગ મોટા ભાગના જિલ્લાઓ છે, જો કે ભાવનગરના દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારોથી લઈ દ્વારકાના દરિયાના કાંઠાથી અંદર, જામનગરના કાંઠાથી અંદર આટલા પંથકોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેની ગતિવિધિ જોવા મળશે.
હવે પછી મિત્રો આપણે બારમી મેના દિવસની પણ આગાહીનો અત્યારે મોડલના આધારે જોઈ લઈએ. તમે જોઈ શકો છો બાર તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ વરસાદની આગાહી બપોર પછી જ જોવા મળી મળશે, કારણ કે વાતાવરણની અસ્થિરતા, તડકો અને ત્યાર પછી પવનોની અસ્થિરતાના કારણે વાદળું બંધાય અને આ વાદળું તીવ્ર મેઘગર્જના સાથે વરસાદ આપે. તેમાં તમે જોઈ શકો છો મિત્રો વિરમગામના પંથકો, કુડા, સુરેન્દ્રનગર, મોરબીથી લઈ જામનગર, રાજકોટથી પોરબંદર સુધીના પટ્ટાની અંદર આગાહી રહેશે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી, વલસાડ લાગુના પંથકોમાં બાર તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે માવઠાની સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર તો આગાહી અનુસાર તમામ જે જિલ્લાઓ છે, જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જ્યાં તમે જોઈ શકો છો જૂનાગઢથી લઈ અને જામનગર લાગુના પંથકોમાં ભારે વરસાદ, રાજકોટ જિલ્લાના આજુબાજુના તમામ ગ્રામ્ય પંથકો હોય, લોધિકા, શાપર, વેરાવળ, સરધાર લાગુના પંથકોથી લઈ મોરબી, વાંકાનેર, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રાથી લઈ કચ્છના પણ ભાગો છે, જેમાં રાપર, ગાંધીધામ, ભાડલી લાગુના પંથકો હોય. અને ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો બાર તારીખના દિવસે ગુજરાત રાજ્યની અંદર માવઠાની તીવ્રતા વધી શકે છે, થોડી વિસ્તારો વધી શકે છે. માવઠું હળવું, મધ્યમ અને ભારે જ પ્રકારનું રહેશે, જેમાં જોઈ શકો છો મિત્રો અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર એ પંથકોના વાતાવરણમાં પણ બારમી મેના દિવસે પલટો આવશે ને જોઈ શકો મોડી સાંજ દરમિયાન તો અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં ફરી વાતાવરણનો પલટો આવે, તીવ્ર મેઘગર્જના સાથે આંધી સાથેનો પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ મિત્રો બાર તારીખે પણ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. વધુમાં તેર તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો મિત્રો યુરોપિયન મોડલ અત્યારે બતાવી રહ્યું છે કે વરસાદ થશે, જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપીથી લઈ મધ્ય ગુજરાતના ભરૂચ, આમોદ, વડોદરા સુધીના પંથકોની અંદર ગતિવિધિ જોવા મળે. તો મિત્રો ભાવનગર જિલ્લાની અંદર તેર તારીખે તીવ્ર થંડરસ્ટોર્મવાળા વાદળો સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના જામનગર લાગુના વિસ્તારોને. ત્યાર પછી જોઈ શકો બપોરના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ છૂટી છવાઈ હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા. તો મિત્રો જોઈ શકો ચૌદ તારીખે ગુજરાત રાજ્યનું વાતાવરણ એકદમ ચોખ્ખું બનતું જોવા મળી રહ્યું છે. ચૌદમી તારીખે બપોરના સમયગાળા દરમિયાન ભાવનગર, અમરેલીના અમુક વિસ્તારોની અંદર થોડા વાદળા બને અને દક્ષિણ ગુજરાતમાં વાદળિયું વાતાવરણ રહે, વધુ કોઈ શક્યતા રહેતી નથી. અને તેર તારીખે આ માવઠાનો થશે મિત્રો અંત. અને હવે પછી મિત્રો અન્ય આગાહી અંતે જાણી લઈએ તો અંબાલાલ પટેલ મિત્રો આપને જણાવી દઈએ તો આજે ખાસ કરીને બપોરના સમયગાળા પછી ચોમાસાના કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. આ નક્ષત્રની અંદર મિત્રો એવું પ્રાચીન કહેવત છે કે જો વીજળી ઝબૂકે, વરસાદી છાંટા પડે કે પછી માવઠું થાય તો આગલા વર્ષ માટે એ સારા સંકેતો ગણાતા હોય છે અને સારું વર્ષ થશે. તો એ જ પ્રમાણે આજે બપોર પછી સૌરાષ્ટ્ર સહિત આવનારા ત્રણ દિવસ સુધી આ કૃતિકા નક્ષત્રની અંદર ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે માવઠું થવાની સંભાવના છે. તો આ વર્ષનું ચોમાસું કહી શકાય કે એ પ્રમાણે સારું બની શકે. અત્યાર સુધી જે માવઠું જોવા મળતું હતું મિત્રો, આજ સુધી એ ભરણી નક્ષત્રની અંદર વરસાદ શરૂ હતો અને પ્રાચીન એવી કહેવત છે કે જો ભરણી નક્ષત્રની અંદર વરસાદ પડે, વીજળી થાય તો એ આવનારા વર્ષ માટે સારા ગણાતા નથી. પરંતુ જો એ જે દોષો ઊભા થાય છે ચોમાસાને લઈ એ નક્ષત્રની અંદર, તો એ મિત્રો કૃતિકા નક્ષત્રની અંદર વરસાદ પડે તો એ તમામ દોષો દૂર થતા હોય છે. તો મિત્રો સરભર થઈ જશે, કારણ કે આજે ગુજરાતના ઘણા ભાગોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો ભરણી નક્ષત્રનો જે પણ દોષ વરસાદને લઈ આવનારા ચોમાસાને લઈ પ્રાચીન કહેવત મુજબ ઊભો થયો છે, તો મિત્રો આજે પૂર્ણ થઈ શકે છે. અને આજ બપોરના અગિયાર તારીખના બાર વાગ્યાથી લઈ પચીસ તારીખની વહેલી સવારના નવ વાગ્યા સુધી આ નક્ષત્ર મિત્રો ચાલવાનું છે. ત્યાર પછી જોઈએ તો મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી નૈઋત્યના ચોમાસાને લઈ તારીખ જાહેર કરવામાં આવી છે. મિત્રો સોળ વર્ષ પછી બે હજાર નવની સાલની અંદર ચોમાસું ત્રેવીસમી મેના દિવસે બેઠું હતું. હવે સોળ વર્ષ પૂર્ણ થયા છે ને આ વર્ષે નૈઋત્યના ચોમાસાને લઈ મોટી આગાહી આઈએમડીએ કરી છે. સત્યાવીસમી મેના દિવસે મિત્રો કેરળની અંદર ચોમાસું બેસી જશે. સત્યાવીસ તારીખે મિત્રો ચોમાસું બેસ બેસવાની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે પહેલી જૂનના દિવસે કેરળમાં ચોમાસું બેસતું હોય, પરંતુ ચાર દિવસ આ વર્ષે ચોમાસું વહેલું બેસી શકે છે. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ, જો સત્યાવીસ તારીખે ચોમાસું બેસે તો મુંબઈની અંદર સાતમી જૂન પહેલાં ચોમાસું બેસી શકે છે અને ગુજરાતમાં પંદર જૂન પહેલાં ચોમાસાનું આગમન થઈ શકે એ પ્રમાણેનો અંદાજ લગાવી શકીએ. અને મિત્રો અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ તો અંબાલાલ પટેલ તરફથી રાજ્યની અંદર ખાસ કરીને મિત્રો પચીસમી જૂનથી લઈને ચાર, ખાસ કરી પચીસ તારીખથી લઈ ચાર જૂનની વચ્ચે અરબ સાગરમાં સાયક્લોન રચાવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો પચીસ તારીખે જો અરબી સમુદ્રની અંદર હલચલ થઈને અત્યારના મોડલો બતાવી રહ્યા છે કે પચીસમી મે પછી ગુજરાત રાજ્યની અંદર ફરી કમોસમી વરસાદ ચોમાસા પહેલાં હજુ એકવાર થાય તે પ્રમાણેનું લાંબા ગાળાનું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે.